નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. કચ્છના દરિયાકાંઠામાં ગત રાત્રે ડ્રગ્સના વધુ દસ પેકેટ્સ સુરક્ષા એજન્સીઓને મળી આવ્યા. કચ્છના દરિયાકાંઠા વિસ્તારમાં વધુ ડ્રગ્સના પેકેટ મળ્યા. નેવી ઇન્ટેલિજન્સ યુનિટ, એમટીએફ અને સ્ટેટ આઈબીએ દસ ડ્રગ્સના પેકેટ જપ્ત કર્યા. સંયુક્ત પેટ્રોલિંગ દરમિયાન સિંધોડી બીચથી યક્ષ મંદિર વિસ્તારમાંથી ડ્રગ્સના પેકેટ મળી આવ્યા. વિવિધ એજન્સીઓ દ્વારા સતત ચાલી રહ્યું છે સર્ચ અભિયાન.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.